નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની. નસવાડી ચાર રસ્તા ખાતે મા અંબેનું ભવ્ય આગમન કરવામાં આવ્યું. આવતીકાલથી નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે, તે અંતર્ગત મા અંબેનું ભવ્ય આગમન કરવામાં આવ્યું, જેમાં પશુપતિનાથ મહાદેવના મંદિરથી સરકાર ફળિયા ચાર રસ્તા સુધી માતાજીનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો. નવરાત્રિ સરકાર ફળિયા ખાતે વર્ષોથી નવરાત્રિ થાય છે, પરંતુ આજે પહેલીવાર મા અંબેનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં આતશબાજી કરવામાં આવી હતી અને આ કાર્યક્રમ શ્રીજી યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં માતાજીને શણગારી ઊંચે બેસાડવામાં આવ્યા હતા અને સરકાર ફળિયા આવ્યા બાદ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા અને ગરબાની ખૂબ મજા માણી હતી. વાતાવરણ તો એવું બની ગયું હતું કે જાણે નવરાત્રિ આજથી જ શરૂ થઈ હોય. આમ શ્રીજી યુવક મંડળ દ્વારા મા અંબેનું આગમન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
જય માતાજી મિત્રો, આજે અંબેમાનું ભવ્ય આગમન રાખ્યું હતું અમે, જે પશુપતિનાથ મહાદેવ મંદિરેથી ઠેઠ હનુમાનજીના મંદિર ચાર રસ્તા સુધી ભવ્ય માતાજીનું બજારમાં નાચ ગાચ હંગાતે વરઘોડો કાઢ્યો હતો. જે છેલ્લા આજે ખાસો ટાઈમ થયો નવરાત્રિ થાય છે, જે અમારો જન્મ બી નહોતો ત્યારથી પહેલીવાર આ માતાજીનું ભવ્ય આગમન કાઢ્યું હતું. જે શ્રીજી યુવક મંડળના ભાઈઓ છે, મારા મિત્રો છે, એ દરેક મિત્રો શ્રીજી યુવક મંડળના બધાનો સાથ સહકાર છે. તેથી આ આગમન આજે અમે હનુમાનજી મંદિરે ચાર રસ્તા ચોકડી લાવ્યા છે. એનો અમને બહુ ખૂબ આનંદ છે અને પહેલીવાર આ પહેલીવાર આ માતાજીનું આગમન થયું છે, જેથી અમને બહુ ખુશી છે. જય માતાજી.
શું નામ તમારું?
સોલંકી પ્રદીપ.